હું ભવ્યા ઢાપા. ઉનાળાની ઋતુ શરૂ થઈ છે, ખૂબ ગરમી પડે છે, તો હવે હું કવિ શ્રી અનિલ ચાવડાની એક સુંદર ઉનાળાની કવિતા સંભળાવીશ કે ઉનાળો કાળઝાળ થાય છે, પાપણથી ગાલ સુધી પહોંચે એ પહેલા તો આંસુ વરાળ થઈ જાય છે. ઉનાળો કાળઝાળ થાય છે. તગતગતા તડકાના ઉગ્યા છે ફૂલ, એને અડીએ તો અંગ અંગ દાજીએ. આવા આ ધગધગતા ફૂલો પર ઝાકળની જેમ અમે કેમ કરી બાજીએ? કોણે આ સૂરજની મટકી છે ફોડી, કોણે આ સૂરજની મટકી છે ફોડી કે ધોમ ધોમ લાવા ઢોળાય છે. ઉનાળો કાળઝાળ થાય છે. પાપણથી ગાલ સુધી પહોંચે એ પહેલા તો આંસુ વરાળ થઈ જાય છે. ઉનાળો કાળઝાળ થાય છે. આબ મહી કોક જોડે બગડ્યું તારે, આબ મહી કોક જોડે બગડ્યું તારે, તો તું ગુસ્સો ધરતી પર કેમ ઠાલવે? જવાળાનું ઠાઠમાઠ રજવાડું સાચવતા રાજાને આવું તે પાલવે? સૂરજિયા તારે ત્યાં અવસર કોઈ આવ્યો છે કે આબ આખું ગીત તારા ગાય છે? ઉનાળો કાળઝાળ થાય છે.